કરીશું. મેહુલભાઈ, શું કહેશો? ભલે આજે વડોદરામાં વરસાદ રહ્યો, મોટા મોટા ગરબા આપ જતા હશો તો આજે રદ થયા છે, પરંતુ ગરબાનો ઉત્સાહ સાથે ભારત પાકિસ્તાનની મેચનો લાઈવ નજારો જોઈ રહ્યા છે.
Asian Paints Beautiful Homes Painting Service. काम हमारा, क्रेडिट आपका।
એકસો સુડતાલીસ રનનો લક્ષ્યાંક છે, શું કહેશો?
ऑनलाइन पेंटिंग के लिए Eight zero five zero four.
આજે નવલા નોરતાના જે ગરબા હતા એમાં વડોદરા શહેરમાં તમામે તમામ ગરબા રદ થયા છે.
किसी ने नहीं किया।
એ જ નજારાને જોતા અમે તાત્કાલિક નક્કી કર્યું કે પાંચ વાગે આજે ભારત પાકિસ્તાનની એક ઐતિહાસિક ટુર્નામેન્ટ થઈ, એશિયા કપ થઈ રહ્યો છે.
बीस में चार माउंटेन ड्यू।
અહીંયા તમે જોઈ શકો છો કે અમે તાત્કાલિક ધોરણે એલઈડી સ્ક્રીનની જગ્યાએ પડદો, પ્રોજેક્ટર મૂકી અને લોકોને મેસેજ આપવા માંગે છે કે એન્જોય તો કરવાનો.
बीस में चार सौ
આ વડોદરા શહેર છે, સંસ્કારી નગરી છે. ક્રિકેટ હોય, નવરાત્રી હોય, ગરબા હોય, કંઈ પણ હોય, એન્જોય તો કરવાનો જ. વડોદરા શહેરમાં સંસ્કારી નગરીમાં આજે ભારત પાકિસ્તાનની જે મેચ ચાલુ છે એની આપ લાઈવ જોઈ શકો છો.
केसरी
એ જ તાત્કાલિક ધોરણે અમે બધા જ મિત્રોએ ભેગા થઈ અને નક્કી કર્યું કે આજે અહીંયા આપણે લાઈવ મેચ જોવાની છે અને જે લોકો ગરબા રમવા નથી જવાના, આજે રોડ પર ગરબા થવાના છે અને શહેરી ગરબાને અસંખ્ય પ્રોત્સાહન મળવાનું છે.
इसे एवर रेडी अल्टीमा का लॉन्ग लास्टिंग कवर चाहिए। टॉयज से बच्चों की इमेजिनेशन चलती रहती है, इसलिए उनकी बैटरी चलती रहती है। नई एवर रेडी अल्टीमा
આપ જોઈ શકો છો કે તમામે તમામ દર્શકો રોડ પર અને ક્રિકેટ ટુર્નામેન્ટ જોવા અહીંયા ઉપસ્થિત છે. Mehul Kahar, વોર્ડ પ્રમુખ, કોંગ્રેસ.
મેહુલ મેહુલ પણ સૌથી એક વાત છે, સામે જ આવી રહ્યો છે કે અભિષેક શર્માની વિકેટ ગઈ. શું માનો છો, એકસો સુડતાલીસ રનનો લક્ષ્યાંક છે, ભારત હાંસિલ કરી લેશે?
ભારતને પહેલા આપ જોઈ શકો છો કે એકસો તેર રન પર એક વિકેટ હતી અને પછી એક શું પલટાવ આવ્યો, માતાજીની કૃપાથી પાકિસ્તાનને જમીન દોસ્ત કરી નાખ્યો.
थी मैं कहूंगा और थी अभिषेक से सामने, लेकिन लगी और वहीं खड़ी होगी। देखिए थी बिल्कुल
આજે આ મેચ ચોક્કસથી ઇન્ડિયા જીતવાનું છે અને એમાં પણ એક અભિષેક નહીં, આપણી પાસે બીજા દસ ઉપસ્થિત છે અને દસે દસ આજે ચાલવાના છે અને મેચ જીતવાના છે સો એ સો ટકા.
બિલકુલ, આપ જુઓ કે લોકો કહી રહ્યા છે કે મેચ